નમસ્કાર મિત્રો, હવે આપણે એમ કે યુગ કળિયુગ યુગ હાલે છે. કેવો યુગ? કળિયુગ. હવે કળિયુગમાં ભગવાન જોવા મળે ને મુશ્કેલ છે, ખબર? કળિયુગમાં ક્યાંય ભગવાન હોય? ન હોય ને. હવે હું તમને કળિયુગના ભગવાનના નામ બતાવું છું કે કળિયુગમાં પણ ભગવાન જન્મે છે. તમને કોઈ દી કલ્પના નહીં કરી કે ભગવાનના રૂપમાં એ છે. હું તમને બતાવું છું કે માની લ્યો કે પહેલાં તો આપણા છે ને કળિયુગના ભગવાન કોણ કહેવાય ખબર છે? કે આપણા કુળદેવીમાં, એક તો આપણા કુળદેવીમાં છે, પહેલાં વહેલા ભગવાન હોય ને આપણા કુળદેવીમાં, અને પછી બીજા ભગવાન હોય ને કળિયુગના તો આપણા માતા પિતા. કોણ? આપણા માતા પિતા કળિયુગના. પછી આપણા કોઈ વડવા વયા ગયા હોય એના, આપણા વડવા છે એ એક આપણા ભગવાન જ છે કે આપણે આપણે જન્મ દઈને ગયા છે કે આવી સૃષ્ટિમાં, સૃષ્ટિ છે એમાં જીવો અને સારી રીતે રહ્યો અને સારા કામ કરો. એ એક આપણે વડવા છે, એ આપણને જન્મ દઈને ગયા છે, એ આપણા માટે એક ભગવાન રૂપ છે. પછી આવે છે કે આપણે માની લો કે કળિયુગના ભગવાન ગણતરી કરી તો ખજૂરભાઈ છે. ખજૂરભાઈ છે એક એક ભગવાનનું સ્વરૂપ છે. ખજૂરભાઈ એવું કામ કરે છે, એ એના કામના લીધે કામ એના છે ને એવા કે ભગવાન જેવા છે. ભગવાનનું પાત્ર આપણું આપણે એને ગણીએ તો ઓછું છે. ખજૂરભાઈ છે, પોપટભાઈ છે, પોપટભાઈ આહિર એ પણ એક એવું છે કે ભગવાનનું પાત્ર છે કે ભગવાનની સેવા કરે છે. તમને ખબર છે ખજૂરભાઈ છે ગરીબ માણસના મકાન બનાવે છે, હેલ્પ કરે છે ગમે ત્યાં નાના માણસોને કોઈ કોઈ યોગ્ય રીતે શક્ય ન હોય ત્યાં એ પહોંચી જાય છે ખજૂરભાઈ. અને પોપટભાઈ આહિર, પોપટભાઈ આહિરનું કામ એવું છે કે કોઈ પણ રખડતા હોય એને ગાંડા માણા હોય કે આપણે ગાંડા તો ન કહી શકીએ કે કે અને એ એવા લોકોને મેડિકલ રૂપ મેડિકલે આપે છે, ખાવા પીવાનું આપે, સારી રહેણી કહેણી આપે છે આપે છે. તો એ એક ભગવાનનું સ્વરૂપ જ છે. પછી ત્રીજા ભગવાન આપે છે, ત્રીજા ભગવાન છે મહિપતસિંહ બાપુ. એને આ આખું ગામ જાણે છે, આખું ગુજરાત જાણે છે, આખું ઇન્ડિયા જાણે છે મહિપતસિંહ બાપુ. એ કોઈ કોઈ મા બાપને હાસવતા નથી એવા લોકો હાવ નિવૃત્ત હોય કોઈ એવા માણસને એ હાસવે છે મહિપતસિંહ બાપુ. એ એક ભગવાનનું સ્વરૂપ જ છે. કાયદેસર ગણતરી કરો ને તો.
મારો એવું નથી હેતુ કે આપણને એમ થાય કે આવા એક આવું કામ કરે અને નાના નાના બાળકો હોય એને ફ્રી ઓફમાં ભણાવે છે, સંકુલ ચલાવે છે પછી બાપુ, એ એક નાનું મોટું કામ નથી એમ. તમે કામ કરો તો ખબર પડે કે કેવું કામ છે પછી બાપુનું. એ એક ભગવાન કાયદે ગણતરી કરો ને તો બ્રહ્મા, વિષ્ણુ, મહેશ એ ત્રણેય અવતાર થઈ ગયા કહેવાય. અને રામ ગણો તોય ભલે, લક્ષ્મણ ગણો તોય ભલે અને હનુમાન ગણો તોય ભલે, એ ત્રણેય અવતાર છે એના. કળિયુગના ભગવાન કહેવામાં આવે છે એને. અને આપણને આ આવું કામ કરવાથી આપણને એવી પ્રેરણા મળવી જોઈએ કે કાંઈક આપણે એવું કંઈક કરી. મને એમ થાય છે, હું વિચાર કરું કે મને એમ થાય કે મારે શું કામ કરવું, તો હું વિચાર કરતો કે મેં આ એક માણસ સેવા કરે છે કોઈ પણ એક. પછી મેં કીધું આપણે એવું લાગે કે કંઈક કોઈક કામ ધંધો ન તો આ બધાની સેવા કઈ કરવી પડે, કામ ધંધો ન તો પૈસા જોઈએ બધાને. તો આપણે એવું થાય કે કાંઈક એવું કાંઈક કામ કરી બધાને ઘરમાં પૈસા આવવા જોઈએ, ખોટી રીતે વેડફાવાનો છે બધાય ઇન્સ્ટાગ્રામમાં, મોબાઈલમાં એ રીતે પૈસા વેડફે છે, ટાઈમ બગાડે છે. એ જગ્યાએ એ ટાઈમ સદુપયોગ કરીને પૈસા કમાવે ને એવી આપણી કલ્પના છે કે આપણે કંઈક એવું કંઈક કરી કે કોઈકને કોઈને માધ્યમ છે ને કોઈ નોકરી મળતી નથી તો આપણે એવું કંઈક કામ કરી. મને એવી કંઈક પ્રેરણા મળે, પ્રેરણા છે કે મારે કંઈક એવું કંઈક કરવું છે કે કોઈ લાંબો હાથ ન કરવો છે. અત્યારે કોઈ બુઢા હોય ને તો એને કોઈ લાંબો એને પેન્શન આવવું જોઈએ, એવી કંઈક પ્રેરણા કરી કે એને કંઈક પૈસા આવવા જોઈએ. પણ અત્યારથી આપણે છે, આપણે બુઢા થઈ જઈએ તો આપણને છોકરા કાઢી મૂકે તો આપણે કંઈક કરવું પડે. અત્યારે પૈસા બુઢા આશ્રમમાં કંઈક કંઈક કરવું પડે કે આપણે પેન્શન આપણે આવી શકીએ કે કાંઈ પણ આવે. અને હું તો એવું લોકો હર કોઈ વ્યક્તિ કામ કરશે ને આપણી જોડે બધાને એવું કંઈક કરી આવવું છે, એવું મારો વિચાર છે. જો કોઈને આપણું વાત ખોટી સાચી વાગી હોય તો કોમેન્ટ કરજો, લાઈક કરજો અને શેર કરજો, એથી કે આવનારા કોઈ લોકો પૂછી આપણી વાત પહોંચી શકે. જય હિન્દ, જય ભારત.